વિડીયોની અંદર તમે જે સ્કૂટી જોઈ રહ્યા છો વેચવાની છે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે સ્કૂટી જોઈ રહ્યા છો વેચવાની છે, હોન્ડાની છે, હોન્ડા કંપનીની એક્ટિવા ગાડી છે. સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી, ઘર ઘરાવ. 2022ના મોડેલની છે અને 12મો મહિનો એટલે 2023ના મોડેલનું આ સ્કૂટર ગણાય. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સ્કૂટી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સાવ ઓછી ફરેલી છે, ઘર ઘરાવ છે, ક્યાંય કાટ કે સડો નથી અને ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. પેટ્રોલ ગાડી છે, હોન્ડા એક્ટિવા. કિંમત 75,000 રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને ચમનપુરા ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 94283વાળા નંબર પર કોલ કરી સ્કૂટી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.